નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. જે લોકો બાગાયતી ખેતી કરે છે તેના માટે એક સારા સમાચાર છે કે પ્રથમવાર ભારતમાં પ્રથમવાર લેબ ગ્રેડનું પોટેશિયમ એગ્રીસિયાનું આ જોવો છો તમે પોટેશિયમ મોલિબ્ડેનમ જે રીપ્રાઇમ કરીને પ્રોડક્ટ આવે છે તેના આંબામાં ફાલ અવસ્થાએ રિઝલ્ટ તમે તમારી નજર સામે છે, આ જોઈ શકો છો. આપણે શાકભાજીમાં ફાલ ફ્લાવરિંગ માટે પોટેશિયમ મોલિબ્ડેનમનો ઉપયોગ કરીએ છીએ. તમે જોઈ શકો છો આંબામાં જે ફાલ લાગ્યો છે, ખાલી આના બે સ્પ્રે કરેલા છે, રીપ્રાઇમના બે સ્પ્રે આપણે કરેલા છે, જેથી કરીને જુઓ તમે આમાં ફાલ જોઈ શકો છો, એકેય ડાળી ખાલી નથી એમ. જ્યારે આ ફૂલ અવસ્થાએ આવશે ત્યારે આંબો ઢળી પડવાનો છે અને આગળ કેરી અવસ્થાએ કેવી કેવી દવાઓ છાંટવી જેથી કરીને તમારી કેરીઓ ખરે નહીં અને સંપૂર્ણ પૂરેપૂરી કેરી આંબામાં ચોંટી રહે, એના માટે આપણે કેવી કેવી પ્રોડક્ટનો ઉપયોગ કરવો તેની લેટેસ્ટ અપડેટ તમને આ ચેનલ ઉપર મળી રહેશે. જેથી કરીને મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળતી રહે. તમે જોઈ શકો એક બાજુ ફાલ છે એવું નહીં, આ જો એકદમ આમ માનો ને કે ફૂલે બહાર થઈ ગયો છે આ આંબો, પુષ્કળ પ્રમાણમાં ફાલ છે. મારે તો આ એક જ થડ છે. જે લોકો બાગાયતી ખેતી કરે છે, ને ફ્લાવરિંગના ઝાઝા પ્રોબ્લેમ આવતા હોય છે કે ભાઈ ફાલ નથી લાગતો, એક વર્ષે લાગે છે, એક વર્ષે નથી લાગતો, એવા બધા પ્રોબ્લેમ તમારા સોલ્વ કરવા માટે એગ્રીસિયા કંપની લઈને આવી ગઈ છે રીપ્રાઇમ. આ રીપ્રાઇમના ખૂબ સારા રિઝલ્ટ છે. આના સાથે તમે એક પોલિવિયન નામની પ્રોડક્ટ આવે છે, તેમજ પ્રોમિન નામની એક પ્રોડક્ટ આવે છે, તે બંનેનું કોમ્બિનેશન કરીને જો વાપરવામાં આવે તમારા પાકમાં તો પુષ્કળ પ્રમાણમાં બાગાયતી ખેતી કરતા લોકોમાં પુષ્કળ પ્રમાણમાં ફાલ લઈ શકો છો. જય જવાન, જય કિસાન.